જગતના તાતની હૈયાવરાળ, સહાયથી અમારું જીવન નહીં ચાલે, પાણીનો કાયમી નિકાલ કરો. થરાદ વાવ સુઈગામ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉભેલો પાકનાશ થયો. ભારે પવન અને વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાતા પપૈયું, દાડમ, આંબા સહિત બાગાયત પાકોમાં મોટું નુકસાન. અમારી હાલત ખરાબ થઈ ગઈ છે, આ નુકસાને અમને દસ વર્ષ પાછા મૂકી દીધા છે. ખેડૂતો. આકોલી, ડોભા, પોનેસડા, સાબા જેવા અનેક ગામોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. થરાદ વાવ સુઈગામ સહિત સરહદી વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો ત્યારે ચારે બાજુ જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ હતી. તેમજ આઠ દિવસ થયા છતાં પાણીનો કોઈ નિકાલ થવા પામ્યો ન હતો. તેમજ સમગ્ર વહીવટી તંત્ર અને રાજનેતાઓ લોકો વચ્ચે રહી અને સેવા કરી રહ્યા છે, પરંતુ ખેતરોમાં ભરાયેલા પાણીના કારણે બાગાયતી પાક મોટાપાયે નાશ થવા પામ્યો હતો. તેમજ ખારેક, આંબા, ચીકુ, જામફળ, દાડમ સહિતના બાગાયતી પાકોના છોડ અને વૃક્ષો પડી ગયા હતા અને ખેડૂતોએ મહેનત કરીને ઉભેલા વૃક્ષો પડી જવાથી તેમને ખૂબ મોટું નુકસાન થયું હતું. જેમાં મગ, મઠ, ગુવાર, બાજરી, જીરું, એરંડો અને રાયડો જેવા પાકોની ખેતી થાય છે. આ તાલુકાઓમાં ત્રણસો ગામો આવેલા છે અને તેમાંથી મોટાભાગના ગામોમાં વરસાદી પાણીની સમસ્યા વારંવાર જોવા મળે છે, કારણ કે આ વિસ્તાર ભૂગર્ભ જળ અને વરસાદ પર નિર્ભર છે. આ વર્ષે સપ્ટેમ્બરમાં વાવાઝોડા અને ભારે વરસાદને કારણે વાવ તાલુકા સહિતના આસપાસના વિસ્તારોમાં ભારે નુકસાન થયું છે અને સરકાર જાગે અને સરહદી વિસ્તારમાં પાણીનો કાયમી નિકાલ લાવે તેવી ધરતીપુત્રોની માંગ છે. તેમજ ખેડૂતોની પરિસ્થિતિ અને ધરતીપુત્રોનું દુઃખ આ વિસ્તારના ખેડૂતોને દસ વર્ષ પાછા ધકેલી દીધા છે, કારણ કે તેઓ જમીન સાથે જોડાયેલા છે અને તેમનું જીવન પાકો પર નિર્ભર છે. આવી આફતોમાં તેઓ રડવા મજબૂર બન્યા છે, કારણ કે એક વર્ષની મહેનત એકાદમાં બગડી જાય છે. તાજેતરના વરસાદથી થયેલા નુકસાનથી ખેડૂતો ચિંતિત છે અને વળતરની માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા નુકસાનની નોંધણી અને વળતરની પ્રક્રિયા ચાલુ છે, પરંતુ તાત્કાલિક રાહત જેવી કે પશુઓ માટે ચારા જેવી વ્યવસ્થાઓ જરૂરી છે. આવી આફતોમાં ખેડૂતો માટે સહાનુભૂતિ અને આશા છે કે સરકારી મદદ ઝડપથી પહોંચશે. ખેતરમાં ઉભેલા પાક તેમજ વાવેતર કરેલું બિયારણ નાશ થવા પામ્યું. વરસાદનું પાણી આવવાથી ખેતરોમાં પાણી ભરાવા લાગ્યું છે. વાવ, થરાદ, ભાભર અને સુઈગામ જેવા પંથકોમાં હજારો હેક્ટર જમીન પર વાવેલા પાકો, જેમાં ખાસ કરીને બાજરી, જુવાર, એરંડા, મગફળી, પપૈયું, દાડમ અને અન્ય ઊભા પાકો પાણીમાં ડૂબી ગયા છે. જોરદાર પવન અને વરસાદને કારણે પાકોને મોટું નુકસાન થયું છે અને ખેડૂતોની મહેનત અને બિયારણનું નુકસાન થયું છે. ખેતરોમાં રહેતા ખેડૂતોના દુધાળા પશુઓના મોતથી ખેડૂત નાસીપાસ. થરાદ વાવ સુઈગામ તાલુકામાં હજારો પશુઓના મોત થયા છે અને ખેતરોમાં લહેરાતા પાકો પાણીમાં ડૂબી ગયા છે. સરહદી તાલુકાના ખેડૂતો પણ આ આફતથી પ્રભાવિત થયા છે, જ્યાં ભારે વરસાદથી ખેતરો બેટમાં ફરી વળ્યા છે ત્યારે ખેતરમાં ઉભેલા પશુઓના મોત થયા હતા અને જે પશુઓ દુધાળા હોવાના કારણે ખેડૂતોની રોજિંદા આવક હતી, તેથી ખેડૂતો નાસીપાસ થયા હતા.
હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
નુકસાનનો તો કોઈ પત્તો છે ને, અમને તો કોઈ હુજતું છે નહીં હવે બિલકુલ કોઈ. હવે એકલું પાણી છે ને અનાજ તો કોઈ દેખાતું નથી, બધું બળી ગયું, ડૂબાઈ ગયું. કોઈ પાણીની અંદર કોઈ કોંદડો કોક દેખાય છે, બળી ગયું, બળતો જાય, દેખાતો જાય, હરી ગયું, માથે ગંદકી થઈ ગઈ બધી. કોઈ પણ અમારા વિસ્તારની અંદર અમને કોઈ આજ હુજતો નથી. આજ તો શું હુજે, પણ શિયાળુ અમારો પાક નહીં થાય. કોઈ ખેતર મેં ખાલી નથી, અમારે કોઈ શેઢો હેડવાનો નહીં, રસ્તો નહીં, પોંદડા જવાનો રસ્તો નહીં, આકોલી જવાનો રસ્તો નહીં, ઢોભા જવાનો રસ્તો નહીં. પાણીનો બધો વિસ્તાર આખો ભરાઈ ગયો છે. અમારા પાંચ ગામની અંદર પૂરેપૂરો પાણીનો વિસ્તાર છે એકલો. કોઈ ખેતર આમ નહીં, કોઈ ખેતર બાકી છે એવું. અને કોઈ પણ અમારો અનાજ રહ્યો નથી, ધોવા માટે ઘાસ નથી રહ્યું બિલકુલ. અને ખાવાને અમારે દાડા પાર લઈને ચણા લાવી લાવી અને છોકરાને નભાડી અને ઊંચા ધોરોમાં ઊભા રાખી રાખીને કોઈ ટેકરીઓ અહીંયા રાખી રાખીને ખબર આવી છે. આજ સુધી મેં રોધ્યો નથી. અમારી સરકારે પણ કોઈ અમારે કોઈ કોઈ સરકારી માણસે આવીને આમ કીધું નથી કે તમે આજ લઈ જાઓ, કોઈ લઈ જાઓ, આજ સુધી હજી. અને આ આ હવે કોણ છે એ આયા ભાઈ એટલે આયા છે, આ મને પૂછે છે એટલે હું એને જવાબ આપું છું કે આ મારે કોઈ પરિસ્થિતિ ઉનાળુ શિયાળુ કોઈ મારે પર પાક થવાનો નથી હોય. અને આ પાણી બારે અમને ક્યાં કાઢો તો પણ અમારું છોકરા બાળ બચ્ચા અમે નભાડી શકો, પણ નકા અમારા પાસે કોઈ પણ અમારો માલ નથી રહ્યો. અને હવે સૂર્ય ભગવાન આગળ વિનંતી કરો છો કે સરકાર તો ન બચાવે, ભગવાને ન બચાવ્યા તો સરકારે બચાવતી છે નહીં, પણ હવે કોઈ સહાય મને આપો અને તે બહાર કાઢો, તમારા બચ્ચા બાળ બચ્ચા નભે તો અમારો જીભ કાઢવો છે. અમારો ધન ગયો, ઘાસ ગયો, ઢોર ગયા, કોઈ પણ અમારું રહ્યો નથી હવે. અને બેઠા તો ઢોર મરી ગયા, ખેંચાઈ ગયા બધા, ખોટો ખોટો ઓછા મુનાળ કરી કરીને પાણી સડ્યું એટલે મરી ગયા છે. કોઈ પણ એમાં પાસે કોઈ નથી. મારું નામ જોગાભાઈ ચમનાજી પટેલ, આકોલી.
મારું નામ રમેશભાઈ જેઠાભાઈ, ગામ આકોલીના. મારે વરસાદના કારણે પૂરેપૂરું અત્યારે એંસી ટકા નુકસાન છે. બાગાયતી ખાત હો કે હોય કે પપૈયા હોય, એરંડા હોય, બાજરી, બધું નષ્ટ થઈ ગયું છે. અને ગામ આકોલી હોય કે પોનસડા હોય, ઢોબા હોય, તે બધી એક બધી જગ્યાએ અત્યારે પાણી હાલ તારીખમાં ભરેલ છે. તેના માટે તંત્ર લાગે અને અમને પૂરેપૂરું એનું જે વળતર આલે એના માટે અમે સરકાર પાસે મોગ કરીએ છીએ.
પ્રથમ તો પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારા વિસ્તાર સુધીની મુલાકાત લીધી એ બદલ. અમારા ખેતરની અંદર બાગાયતી પાક કરેલો છે અને ખરીફ પાક પણ કરેલો છે. તો બાગાયતી પાકની અંદર પપૈયા હતા, દાડમ હતી અને મગફળી છે. આ બધા પાક પૂરા પાણીમાં ગરકાવ હોવાથી પાણીનો નિકાલ કંઈ થતો નથી, પાણી નીચે ઉતરતું નથી, પાણીના તળ ઉપર આવી ગયા છે. વરસાદ અતિ ભારે પડ્યો હોય, વરસાદ અને વાવાઝોડા હારે વરસાદ, અતિવૃષ્ટિ સો સો ટકા થઈ એમ, અને પાણી પૂરા ગરકાવમાં લગભગ બે ફૂટ ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયેલા ખેતરની અંદર, દરેક વિસ્તારની અંદર, અમારા આકોલી ગામની અંદર. તો એ પાણી કોઈ હાલ નિકાલ થાય એમ છે નહીં, નથી નીચે ઉતરતા, તળ તળ ઉપર આવી જાય એવું લાગે અમને તો. અને સરકાર પાસે અમે એટલી જ વિનંતી કરીએ છીએ ખેડૂતો કે અમને પૂરેપૂરું સર્વે કરી અને વળતર આપે એવી બધાની આશા છે ખેડૂતોની. અને બાગાયત પાક અને ખરીફ પાક બંને સો સો ટકા નિષ્ફળ છે. એ તો દરેક ખેતરની અંદર સર્વે કરશે ત્યારે માલુમ પડશે એમને. પણ હાલની તારીખમાં ખેડૂતોનો રોતા રાતા પાણે રોવાનો વારો આવી ગયો છે. અને આગળની સિઝન પણ અમને તો એવું લાગે છે કે આ બે બે ફૂટ પાણી અત્યારે ભરેલા, દિવાળી સિઝન, અમે શિયાળુ સિઝન બે મહિના જ રહ્યા છે, તો ત્યાં સુધી આ પાણી ઉતરશે નહીં. અને પાણી ઉતર્યા પછી પણ ટેકરો આમાં ચાલશે નહીં, કારણ કે પાણીના ભેદ ભેદવાળી જમીન થઈ જાય એટલે ટેકરો ઉતરી જાય. એટલે લગભગ અમારી શિયાળુ સિઝન અમારી નષ્ટ છે એવું દેખાઈ રહ્યું છે અમને. એ.
બનાસકાંઠાની અંદર જો વાત કરવામાં આવે વરસાદી, તો વાવ, થરાદ અને સુઈગામ ત્રણ તાલુકાની અંદર જે વરસાદે કહેર મચાવી હતી અને અનેક ઘરો હતા જે ઘરોની અંદર પાણી ભરાઈ ચૂક્યા હતા, હજી સુધી પાણી વોશ નથી. ત્યારે અત્યારે આપણે પહોંચ્યા છીએ આકોલી ગામ, જે સરહદી વિસ્તારનું છેલ્લું બોર્ડરનું ગામ છે, ત્યાં. તો વાત ત્યાં પહોંચે, ત્યાં આગળ પહોંચે બતાવીશું કે ઘરોનું તો આપણે જોયું છે, ઘરમાં કેટલા પાણી હતા, ગામમાં કેટલા પાણી, પરંતુ અત્યારે વાસ્તવિકતા જોઈએ તો આપણે ખેતરની અંદર પહોંચે, આપણે દ્રશ્યો બતાવવા પડશે. આ છે ખેતર, આ ખેતરની અંદર બાગાયતી ખેતી કરવામાં આવે છે અને આ ખેતીની અંદર આપ જોઈ શકો છો દ્રશ્યો કે જે પપૈયા છે, પપૈયાનો તમામ પાક નષ્ટ થઈ ચૂક્યો છે, મગફળીનો પાક છે નષ્ટ થયો. આ બધું દાડમ છે તો દાડમનો પાક પણ નષ્ટ. એટલે ખેડૂતોને અત્યારે કહેવામાં આવે તો રાતા પાણી રોવાનો વારો આવે છે. જ્યારે ખેડૂતો અત્યારે તો એક જ સરકાર પાસે આશા અને માંગે કે અમારા જે પાકમાં નુકસાન થયું છે તેનું પૂરેપૂરું વળતર મળે અને બાગાયતી ખેતીનું જે મોટા પાયામાં જે નુકસાન થયું એવું ખેડૂતોને વળતર. હવે જોવાનું એ રહ્યું છે કે સરકાર આ ખેડૂતોને જે વળતર છે એ ક્યારે વળતર આપે છે અને ક્યારે ચૂકે. હજુ સુધી તો તંત્ર પણ.